નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં વિદ્યાર્થીઓ માટેની અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે national means cum merit scholarship. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને રૂપિયા 48,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
મિત્રો, આજે જાહેરનામું છે તે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આ જાહેરાત છે તે તારીખ 30/12/2024ના રોજ બહાર પાડવામાં આવેલ છે. National means cum merit scholarship Yojana અંતર્ગત વિદ્યાર્થીઓ પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી છે. મિત્રો, રાજ્યમાં રહેતા નબળી આર્થિક સ્થિતિ ધરાવતા જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપ આઉટ દર ઘટે તે હેતુ માટે હાલ ધોરણ 8માં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓ માટે national means cum merit scholarship Yojana છે તે ભારત સરકારનું જે શિક્ષા મંત્રાલય છે તેના દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે. મિત્રો, અહીં રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આજે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે વિદ્યાર્થીઓ પાસે ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલ છે. અહીં મિત્રો, વિદ્યાર્થીઓએ અરજી છે તે કઈ જગ્યાએ કરવાની રહેશે? તો અહીં ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે, જે રાજ્ય પરીક્ષા બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે કે ww.acbexam.org, આ વેબસાઇટ પર જઈ વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ છે તે 1 જાન્યુઆરી 2025થી શરૂ કરી દેવામાં આવેલ છે. 1/1/2025થી લઈને 11/1/2025 સુધીમાં વિદ્યાર્થીઓએ પોતાનું ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી દેવાનું રહેશે. તે સિવાય મિત્રો, એક પરીક્ષા લેવામાં આવશે કે જે પરીક્ષાનું આયોજન છે તે તારીખ 16/2/2025ના રોજ કરવામાં આવશે. વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી પણ ઓનલાઈન જ ભરવાની રહેશે. પરીક્ષા ફી ભરવાનો જે સમયગાળો છે તે તારીખ 1/1/2025થી લઈને 13/1/2025 સુધીમાં વિદ્યાર્થીઓએ ઓનલાઈન પરીક્ષા ફી ભરી દેવાની રહેશે. ચર્ચા કરી લઈએ કે પરીક્ષા ફી વિશે કે કયા વિદ્યાર્થીઓએ કેટલી પરીક્ષા ફી ભરવાની રહેશે. તો અહીં તમામ વર્ગના વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી છે
તે ભરવાની રહેશે,
કે જેમાં જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે, ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવાર છે, ઓબીસી એટલે કે એસઈબીસી એટલે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે, તે વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી પેટે રૂપિયા 70 ભરવાના રહેશે. તે સિવાય પીએચ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ કેટેગરીના વિદ્યાર્થીઓ છે તથા એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે, એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે, તો તે તમામ વિદ્યાર્થીઓએ પરીક્ષા ફી પેટે રૂપિયા 50 ભરવાના રહેશે. પરીક્ષા ફી ઉપરાંત બેંકનો જે સર્વિસ ચાર્જ લાગે તે અલગથી ચૂકવવાનો રહેશે અને કોઈપણ સંજોગોમાં ભરેલી ફી છે તે પરત કરવામાં આવશે નહીં. પરીક્ષા ફી છે તે તમારે ઓનલાઈન જ ભરવાની રહેશે. તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ કે યુપીઆઈના માધ્યમથી પરીક્ષા ફી ભરી શકશો. ચર્ચા કરી લઈએ કે મિત્રો, શિષ્યવૃત્તિની રકમ વિશે એટલે કે સહાય વિશે કે વિદ્યાર્થીઓને કેટલી અને કેવી રીતે સહાય આપવામાં આવે છે. તો અહીં મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓની એક પરીક્ષા લેવામાં આવશે અને પરીક્ષા આપ્યા બાદ જિલ્લાવાર અને કેટેગરીવાર બોર્ડ દ્વારા એક મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને મેરિટમાં જે વિદ્યાર્થીઓ આવતા હશે તે વિદ્યાર્થીઓને માસિક રૂપિયા 1000 લેખે એટલે કે વાર્ષિક 12,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવશે અને આ જે શિષ્યવૃત્તિ છે તે 4 વર્ષના સમયગાળા સુધી આપવામાં આવશે, એટલે કે ધોરણ 9થી ધોરણ 12ના અભ્યાસ દરમિયાન કુલ રૂપિયા 48,000 શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે અને આ જે શિષ્યવૃત્તિની રકમ છે તે વિદ્યાર્થીઓના સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. ચર્ચા કરી લઈએ મિત્રો લાયકાત વિશે, એટલે કે કયા વિદ્યાર્થીઓ છે તે આ પરીક્ષા આપી શકશે અને કયા વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ મેળવી શકશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ચાલુ શૈક્ષણિક વર્ષ દરમિયાન ધોરણ 8માં અભ્યાસ કરતા હોવા જોઈએ, પરંતુ તેઓ સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોય અથવા તો લોકલ બોડીની જે શાળાઓ છે એટલે કે જિલ્લા પંચાયતની અથવા તો મહાનગરપાલિકા કે નગરપાલિકા હસ્તકની જે શાળાઓ છે તેમાં ધોરણ 8માં અભ્યાસ કરતા હોય અથવા તો ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોય તે જ વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ મેળવવા પરીક્ષા આપી શકશે. પરંતુ અહીં ટકાવારી છે તે પણ નક્કી કરવામાં આવી છે કે જેમાં મિત્રો જનરલ કેટેગરી એટલે કે સામાન્ય વર્ગના જે વિદ્યાર્થીઓ છે, ઈડબ્લ્યુએસ અથવા તો ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે, તો તે વિદ્યાર્થીઓએ ધોરણ 7માં 55% માર્ક્સ છે તે ફરજિયાત મેળવેલ હોવા જોઈએ. તે સિવાય અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેઓએ ધોરણ 7માં ઓછામાં ઓછા 50% માર્ક ફરજિયાત મેળવેલા હોવા જોઈએ. પરંતુ મિત્રો ખાસ ધ્યાન રાખજો કે અહીં જે ખાનગી શાળાઓમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 8માં અભ્યાસ કરે છે, એટલે કે પ્રાઇવેટ શાળામાં અથવા તો સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ છે અથવા તો કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરે છે અથવા તો જવાહર નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કરે છે, જે શાળાઓમાં રહેવા જમવાની અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચલાવાતી નિવાસી શાળાઓના વિદ્યાર્થીઓએ ધોરણ 8માં અભ્યાસ કરે છે તેવા વિદ્યાર્થીઓ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં.
એટલે કે આ યોજનામાં અરજી ફોર્મ ભરી શકશે નહીં. માત્ર ધોરણ 8માં સરકારી પ્રાથમિક શાળાઓ અથવા તો લોકલ બોડીની શાળાઓ છે અથવા તો ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા જ વિદ્યાર્થીઓ છે આ પરીક્ષા માટે અરજી ફોર્મ ભરી શકશે. મિત્રો, અહીં પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓની વાલીની આવક મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓના વાલીની વાર્ષિક આવક છે તે રૂપિયા 3,50,000 સુધીની હોવી જોઈએ. જો રૂપિયા 3,50,000 કરતાં વધારે હશે તો વિદ્યાર્થીઓ આ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મેળવી શકતા નથી અને વાર્ષિક આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે.
તો આ રીતે મિત્રો, ધોરણ 9થી ધોરણ 12 માટે વિદ્યાર્થીઓને national means cum merit scholarship Yojana અંતર્ગત રૂપિયા 48,000ની scholarship આપવામાં આવે છે. તો આશા રાખું છું કે વીડિયો પસંદ પડ્યો હશે. વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.